હું એક બહુ જ મજાના છોકરાને ઓળખું છું જેનું નામ સની વાઘેલા છે. એ અત્યારે આરબીઆઈમાં પ્રોફેશનલ હેકર છે અને સરકારી બધા જ હેકિંગના કામ એ ઓથોરિટી સાથે કરે છે અને હેકિંગના વર્કશોપ કરે છે. એ છોકરાનો ચહેરો કોઈએ જોયો જ નથી, કોઈ એને ઓળખતું નથી. અને સરકારી મોટા મોટા હેકિંગના કામ સનીને બોલાવીને કરવામાં આવે છે અને Sunny is not at all in publicity or he prefers not to come into publicity or not to show his face on anywhere on social media. તો સફળ નથી? પીએમ ડાયરેક્ટ એની સાથે વાત કરે છે, સફળ નથી? સફળતા કોને કહો છો તમે? પચાસ લોકો સુધી પહોંચવું એ જ સફળતા નથી. કેટલી લાઈક આવી. મેં તો મા બાપને એવું કરતા જોયા છે કે છોકરાને અમુક રીતે પબ્લિસિટી કરે ને પછી જુએ કેટલી લાઈક આવી, એને પણ બતાવે, જો કેટલી લાઈક છે, એના મગજમાં પણ નાખી દે કે લાઈક આવવી જોઈએ, તારા બધા ફ્રેન્ડ્સને મોકલ. What is education? Let's begin with it. According to me, what is education? તમારું બાળક ગુજરાતી ભાષા ચોખ્ખી બોલે છે? મારી વાત ત્યાંથી શરૂ થાય છે. તમારા રૂટ્સ ગુજરાતી છે, તમારા રૂટ્સ કચ્છી છે. જો મૂળ ઊંડા નહીં જાય ને તો વૃક્ષ ક્યારેય ઊંચું નહીં થાય. સૌથી પહેલું, તમારે ગમે તેટલું ઊંચું મકાન બાંધવું હોય, જેટલું ઊંચું મકાન એટલા ઊંડા પાયા. તમારા બાળકને પહેલા તો તમારી ભાષા શીખવો. દાદી સવારે મંદિર લઈ જાય ઊંચકીને, એટલે દાદી કે જો બેટા ગાય. સાંજે મમ્મી લઈ જાય, જો બેટા કાવ. છોકરું અટવાયું, આ કાવ છે કે ગાય છે? ભાઈ સાહેબ, એક વસ્તુ નક્કી કરો. એક છે ને પેરોટ હોય છે, એ પેરોટ એની વિંગ્સ ફફડાવીને જાય છે, ન ગુજરાતી ન અંગ્રેજી. ગો ટુ બેડ થઈ જાઓ, ચલો. આ કઈ ભાષા છે? આપણે એને કઈ ભાષા શીખવી રહ્યા છીએ? Are you a good boy? હું એની જગ્યાએ હું તો કહું કે નો, ચલો. Does that give me the permission to do what I want to? Then I am not a good boy. I don't want to be a good boy. બીજી બહુ જ મહત્વની વાત, કોઈ પણ ઉંમરના મા બાપને આ લાગુ પડે છે, બાર્ટર નહીં કરતા. આટલું એજ્યુકેશન, આટલું હોમવર્ક કરી લે એટલે હું તને ચોકલેટ આપીશ, આટલું ભણી લે તો હું તને પિક્ચર જોવા લઈ જઈશ, આટલા ટકા લાવીશ તો તને ટુ વ્હીલર અપાવીશ. પછી જ્યારે જુવાન થાય ત્યારે તને એમ કહે કે દસ્તાવેજમાં સહી કર તો ઘરમાં રાખીશ. કોણે શીખવાડ્યું?
પેરેન્ટિંગનો સૌથી મહત્વનો ભાગ છે શિક્ષા. Be strict, not a ruthless strict parent, but be strict parent. અત્યારના બધા મા બાપ એમ માને છે કે લિબરલ થવાનું, એને જેમ કરવું એમ કરવા દેવાનું, તો જ એનો ગ્રોથ થાય. હા, ગ્રોથ થાય, પણ ગમે તે દિશામાં થાય. બકરી ખાઈ ન જાય એ માટે આપણે વાડ કરીએ છીએ ને છોડની આજુબાજુ, પછી મોટું થઈ જાય પછી ચાર પાંદડા બકરી ખાય તો વાંધો નહીં. આ વાડ એ મા બાપ છે. મા બાપે આ વાડ ઊભી કરવાની જ છે, બકરા આવીને ચરી જાય એ પહેલા. મોટા ભાગના મા બાપ એવું માને છે કે પનિશમેન્ટ નહીં કરવાની, it's out of now etiquette. હું એવું માનું છું કે પનિશમેન્ટ કરવાની, પણ પનિશમેન્ટની રીત હોય. મારો દીકરો મહા ઇમોશનલ છે, એની સાથે હું બોલવાનું બંધ કરું એટલે પતી ગયું. હેમાં શું થયું, હેમાં શું થયું, હેમાં શું થયું, કે એને પ્લીઝ શું થયું, હેને માં કે એને માં. જાણી લો કે એની નબળાઈ શું છે. મારા મામાની દીકરીની દીકરી આજે હું કહું છું, એનું એનું વાંચન એની નબળાઈ છે. એને પુસ્તક ના અપાવો તો એને માટે મોટા મોટી પનિશમેન્ટ. હવે એક મહિના સુધી આપણે ક્રોસવર્ડ નહીં જઈએ, પતી ગયું, રડી રડી રડતી થઈ જાય. પણ મેં શું કર્યું, પણ મારી ભૂલ થઈ ગઈ, પણ હવે હું નહીં કરું, પણ હવે હું સોરી છું. તમે જાણી લો એને બહાર ખાવાનો શોખ છે, એને એના મિત્રોને ફોન કરવાનો શોખ છે, એને બે કલાક તમે તમારો મોબાઈલ આપો છો એ એની નબળાઈ છે. માતા પિતા તરીકે એનો વીક પોઈન્ટ જાણવો એ તમારી ફરજ છે, કારણ કે તમે એ વીક પોઈન્ટ જાણતા હોય એ બહુ જરૂરી છે બીજા જાણે એના કરતા. તમારી દીકરીને બહુ જ શોખ છે મેકઅપ કરવાનો, મમ્મી ખૂબ આગ્રહથી એમ કે અત્યારે નહીં, સ્કિન ખરાબ થઈ જાય, આ શેના લપેડા કર્યા છે, આઈલાઇનર નહીં કરવાની, લિપસ્ટિક નહીં કરવાની, આમ નહીં કરવાનું. એ જ છોકરી જ્યારે પોતાની બેનપણીને ત્યાં જાય છે ત્યારે બધું જ કરે છે, અને એને એક છોકરો એવો મળે છે કે જે એને બે લિપસ્ટિક આપીને ફસાવે છે, અને તમે એમાં કંઈ કરી શકતા નથી, કારણ કે તમે કારણ વગર સ્ટ્રિક્ટ થવા ગયા છો. આપણે બધા અજાણતા જ ખોટા પેરેન્ટિંગના બેલેન્સમાં છીએ. હું એવું માનું છું કે પેરેન્ટિંગ છે ને એ કરેક્ટ બેલેન્સનું નામ છે. હું જ્યારે હિન્દુસ્તાન થોમ્સનમાં કામ કરતી હતી એડવર્ટાઇઝિંગ એજન્સીમાં, ત્યારે મેં વિક્સ વેપોરબ માટે એક જાહેરાત લખેલી. ત્યારે તો હું માં પણ નહોતી, પરણી પણ નહોતી. ત્યારે જાહેરાત મેં લખેલી કે તમારા બાળક સાથે જેવો વર્તાવ રાખો છો ને એવો જ એની શરદી સાથે રાખો, મક્કમ છતાં માયાળુ.
મોટા ભાગની મમ્મીઓ please mummy, please mummy, please મમ્મીને વશ થઈ જાય. કાં તો ના પાડો જ નહીં, અને જો ના પાડો તો એનો અર્થ ના જ થાય છે, બીજો કોઈ થતો નથી. You are not going means you are not going. Now there is no please. Even after taking decision, you have realized that right now it is a wrong decision. Do not change your decision by those please. Not today. That is the most important thing. એને એવું જો સમજાઈ જશે કે આ પ્લીઝ પ્લીઝ કરવાથી મારું ધાર્યું થાય છે, તો પૂરું થયું. આજે ત્રણ પ્લીઝ, કાલે પાંચ પ્લીઝ, પછી આઠ પ્લીઝ, પછી પંદર પ્લીઝ, પછી વીસ પ્લીઝ. કેટલા બધા બાળકોને મેં જોયા છે, નાના નાના ચાર વર્ષના, પાંચ વર્ષના, એની મમ્મીને કે તું ગંદી મમ્મી છે. આપણે બધાએ સાંભળ્યું છે, હા કે ના? તું તો ગંદી મમ્મી છે. જેવું એમ કે ને કે તું ગંદી મમ્મી છે, એટલે એમ કહેવાનું કે ચલ, તને કોને ત્યાં મૂકી આવું, તને કોની મમ્મી ગમે છે, તને રાખશે ને? Let your child realize the value of parents. It is very, very important for them that parents are not just providers, but they are to be respected. હું જે માંગુ તે બધું પ્રોવાઈડ કરવાની મારા મા બાપની ફરજ નથી, મારે એમને સન્માન આપવું એ મારી પણ ફરજ છે. બીજી એક બહુ જ મહત્વની વાત મારે બધી મમ્મીઓને કહેવી છે, ખાસ કરીને મમ્મીઓને, કારણ કે મમ્મીઓ આખો દિવસ ઘરમાં હોય. પપ્પા છે ને ડિઝનીલેન્ડથી આવે, સાન્ટા ગિફ્ટ લઈને આવે, એનું ધાર્યું કરાવે, કેમ કે એની પાસે સમય ઓછો છે, એટલે વસ્તુથી પેલો સમય પૂરવાનો પ્રયત્ન કરે છે. માં આપણે ક્યાં બે કલાકમાં ખરાબ થવું. મારો દીકરો બહુ નાનો હતો, અમે બંને જણા બેઠા હોઈએ, હું ને સંજય, તો સંજય મને એવું કે એને વઢ. કેમ તું વઢ ને, મને કેમ કે છે એને વઢ, તારે ખરાબ નથી થવું. છોકરો સારા માર્ક લાવે, દીકરી સારા માર્ક લાવે, તો મારી દીકરી જોયો મારી દીકરીનું રિઝલ્ટ, અને જો એને કઈ ગડબડ કરી તો તરત આ તારી દીકરીના કરતૂત. આપણે બધા સાંભળી ચૂક્યા છીએ, બધી મમ્મીઓ. મારે મમ્મીઓને બે ટીપ આપવી છે. એક, તમે એની ઉંમરના નથી. You are not the same age, neither you are a friend. Most of the parents try to be friendly. Friendly to an extent where they forget the age bar.
The age gap between a mother and a daughter should always be remained and observed and maintained very sincerely. હું તારી માં છું, તારા જેવડી નથી. Do not try to behave my age. હું તને કહું છું શું પહેરવાનું? આવું કેટલી મમ્મીઓએ સાંભળ્યું છે, હા કે ના? આપો જવાબ. બધા ડોકા આમ આમ કરે છે. તારે મને નહીં કહેવાનું શું પહેરવાનું, હું તને પૂછું છું શું પહેરવાનું. આવું આવું આપણે કેટલી બધી વાર સાંભળ્યું છે. That is the time when I would answer કે ઓકે, તો કાલથી બંને ટાઈમની રસોઈ તું કરજે. મારી ઉંમરની છે ને, હું જે કરું એ બધું તારે કરવું છે, રાઈટ? તો કાલથી બે ટાઈમની રસોઈ તું કરજે. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે to make them realize what you are doing. ના ના, એ તો આપણી ફરજ છે. આપણી ફરજ છે તો એમની ફરજ નથી? હા કે ના? કરેક્ટ. પણ આપણે બધા એવા ડરેલા મા બાપ છીએ કે જેમણે ચાર આપઘાતના કિસ્સા છાપામાં વાંચી લીધા છે. છોકરું કંઈ કરી બેસે. To tell you the truth, કંઈ કરી બેસવા માટે બહુ જ જીગર જોઈએ. એમ કંઈ કરી બેસાતું નથી. આ બહુ જ મહત્વની વાત છે જે બધા મા બાપે સમજી લેવી જોઈએ. બીજી મહત્વની વાત.